હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે સિંહ રાશિના જાતકો માટે આવનારો મહિનો સપ્ટેમ્બર બે હજાર પચીસ શું લઈને આવેલો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું. લાસ્ટ વિડીયોમાં આપણે કર્ક રાશિના જાતકો માટે ડિટેલમાં ચર્ચા કરી હતી. જો તે વિડીયો તમે ચૂકી ગયા છો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે વિડીયોની લિંક છે, જરૂરથી તમારે ચેક કરવી જોઈએ. તો ચલો વાત કરીએ સિંહ રાશિના જાતકો, એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ મ અને ટ આ બે મૂળાક્ષર પરથી થાય છે તેની થાય છે સિંહ રાશિ. આ સિંહ રાશિના જાતકો તેમ તો રાજા જેવા હોય છે, પરંતુ જ્યારે ગ્રહોનો માળ પડે છે ને તો રાજા પણ સીધા થઈ જતા હોય છે. તો કંઈક એ પ્રમાણે રહેશે કે કેવું રહેશે ઓવરઓલી તેના પર આપણે ચર્ચા કરશું. તો જે પ્રમાણે તમને સિંહ ચંદ્રકુંડળી દેખાય છે, સિંહ રાશિની ચંદ્રકુંડળી દેખાય છે, તે પ્રમાણે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં સૂર્ય દેવતા પોતાની જ રાશિમાં, ત્યારબાદ કેતુ અને બુધની યુતિ થઈ રહી છે. મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં, રાહુ દેવતા કુંડળીના સપ્તમ સ્થાનમાં, અષ્ટમ સ્થાનમાં શનિ મહારાજ, અગિયારમા સ્થાનમાં ઈચ્છાપૂર્તિ સ્થાનમાં ગુરુ દેવતા અને શુક્ર દેવતા લક્ઝરીના કારક અને વૈભવના કારક તેવા શુક્ર દેવતા બારમા સ્થાનમાં છે. વળી જો આ ચાર મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન વિશે જો આજના મહિનામાં આપણે વાત કરીએ તો ચૌદ સપ્ટેમ્બરના રોજ મંગળદેવ તુલા રાશિમાં આવી રહ્યા છે, એટલે કે ચૌદ સપ્ટેમ્બરના રોજ મંગળદેવ સેકન્ડ હાઉસમાંથી થર્ડ હાઉસમાં આવી રહ્યા છે. ત્યારબાદ પંદર સપ્ટેમ્બરના રોજ બે રાશિ પરિવર્તન થવાના છે, એટલે કે મહિનાના મિડ પાર્ટમાં આ ચારે રાશિ પરિવર્તન થઈ જશે. એટલે કે મહિનાના મિડ પાર્ટમાં પંદર સપ્ટેમ્બરના રોજ શુક્ર દેવતા બારમાંથી ફર્સ્ટ હાઉસમાં અને ત્યારબાદ પંદર સપ્ટેમ્બરના રોજ જ બુધ દેવતા સેકન્ડ હાઉસમાં ફર્સ્ટ હાઉસમાંથી સેકન્ડ હાઉસમાં જશે. અને સત્તર સપ્ટેમ્બરના રોજ જે પ્રમાણે તમને દેખાઈ રહ્યું છે, સત્તર સપ્ટેમ્બરના રોજ સૂર્ય દેવતા પણ સેકન્ડ હાઉસમાં જતા રહેશે. તો ચાલો આપણે વાત કરીએ કે તમારું સ્વાસ્થ્ય કેવું રહેશે, કરિયર કેવું રહેશે, મેરેજ રિલેશનશીપ કેવા રહેશે અને સાથે સાથે એજ્યુકેશન અને ઓવરઓલી આ મહિનો કેવો રહેશે. ઓવરઓલી જો તમને કહેવા જઈએ તો કંઈક સરપ્રાઈઝ તમારા માટે લઈને આવી રહ્યો છે, તેથી વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો, કારણ કે ઘણું બધું સાંભળવાની તમને મજા આવવાની છે અને અંતે હું તમને કંઈક અસરકારક ઉપાય પણ આપવાનો છું. પરંતુ જો જે તે પહેલાં જો તમે આ ચેનલ પર આજે જ આવ્યા છો તો મિત્રો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને તમારે જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેવું જોઈએ, કારણ કે જ્યોતિષ, વાસ્તુ તેમજ આવનારા સમયના જે કંઈ પણ લાઈવ સેશન અને પ્રેડિક્શન જે હું કરતો હોઉં છું તેની તમને રેગ્યુલરલી નોટિફિકેશન મળે. તમે જુઓ છો કે હજારોની સંખ્યામાં લોકો ફોલો કરી રહ્યા છે અને વિડીયોઝ પણ વોચ કરી રહ્યા છે. તો સબસ્ક્રાઈબ કર્યા બાદ બેલ આઇકન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ટેબ પર તમારે જરૂરથી પ્રેસ કરી લેવું જોઈએ. તો હવે આપણે વાત કરીએ કે સિંહ રાશિના જાતકો શું સરપ્રાઈઝ છે તે તો તમારા માટે. મિત્રો, સૌથી પહેલાં આપણે શરૂઆત કરશું સ્વાસ્થ્યથી. સ્વાસ્થ્ય બાબતે તમે જોશો તો આરોગ્યના દેવતા સૂર્ય દેવતા તમારી રાશિના માલિક જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં વિરાજમાન છે અને પોતાની રાશિમાં છે. હવે રાજા પોતાના મહેલમાં હોય તો કોઈની તાકાત છે કે તમને કંઈ કરી શકે? તો તે જ પ્રમાણે મિત્રો સત્તર સપ્ટેમ્બર સુધી તમારું આરોગ્ય તમને કોઈ જ વધારે તકલીફ આપવાનું નથી, તે બાદ પણ નથી તકલીફ આપવાનું, પરંતુ આ મહિના દરમિયાન સૂર્ય અને બુધ જે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં વિરાજમાન છે તેના કારણે આ મહિના દરમિયાન મિત્રો તમારું સ્વાસ્થ્ય ઘણું સારું થઈ શકે છે. જો કોઈ વ્યક્તિને ઘણા સમયથી સ્વાસ્થ્યની કંઈ તકલીફ હતી, એટલે કે જુલાઈમાં ને ઓબ્વિયસલી ઓગસ્ટમાં તો ઘણા લોકોને તકલીફ હતી જ, તો જો તમને જે કંઈ પણ હેલ્થને લગતી તકલીફ હતી આ મહિનામાં તે ઓછી થવા જઈ રહી છે અને સિંહ રાશિના તમામ જાતકો સ્વાસ્થ્ય તમને આ મહિનામાં પૂરેપૂરું મદદ કરશે. પરંતુ એક બાબતની કાળજી પણ રાખવાની છે, તે શું કાળજી રાખવાની છે તે આગળ જતાં જતાં આપણે સમજીશું. ત્યારબાદ સૂર્ય દેવતા અને બુધ દેવતા તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં આવી રહ્યા છે. હેલ્થ વાઇઝ સારું છે, પરંતુ મિત્રો મંગળ દેવતા પહેલેથી જ તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં વિરાજમાન છે. મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના ચતુર્થ સ્થાનના માલિક છે અને સાથે સાથે તમારી જન્મપત્રિકાના ત્રિકોણ એટલે કે નવમ સ્થાનના માલિક છે. મંગળ દેવતા તમારા માટે યોગકારક પ્લેનેટ છે. ચૌદ તારીખ સુધી મંગળ દેવતા યોગકારક પ્લેનેટનું તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં આવવું. હવે જો તમે કંઈક એક્ઝિક્યુટ કરવાનું, કંઈક આગળ વધવાનું વિચારી રહ્યા છો ને, તો તમારા ફેમિલીનો સપોર્ટ માંગો. ફેમિલીને કહો કે મારે આગળ વધવું છે, બસ તમારો મને ઓવરઓલ સપોર્ટ આપો તો હું ઘણો આગળ વધી શકીશ. ફેમિલીનો તમને સપોર્ટ મળવા જઈ રહ્યો છે, તમારું બેંક બેલેન્સ પણ સારું રહેવાનું છે. પરંતુ આ મહિનામાં એક કાળજી રાખવાની છે, સ્ટ્રેટ ફોરવર્ડ જવાબ છે તમે ગયા મહિનામાં બધાને આપ્યા હતા ને, સ્ટ્રેટ ફોરવર્ડ જવાબ આપવાનું થોડુંક ઓછું કરો. તમને નથી ખબર કે તમારા શબ્દોનો શું ઘા થઈ રહ્યો છે બીજા પર, જે લોકો તમને પોતાના માને છે. તમે તો ત્યારબાદ તેમના પાસે જાઓ છો, પરંતુ તે વ્યક્તિને તે ઠેસ પહોંચાડે છે. તેથી ફક્ત અને ફક્ત સિંહ રાશિના જાતકો બેંક બેલેન્સ અને ફેમિલી રિલેશનશીપ વાઇઝ તો તમારા પર્સપેક્ટિવથી સારું છે, પરંતુ જો તમે સ્ટ્રેટ ફોરવર્ડ થવાનું થોડુંક ઓછું કરશો તો આ મહિનો તમારા જીવનમાં ઘણો સારો સાબિત થઈ શકે છે, તમને ખૂબ વધારે મદદરૂપ થઈ શકે છે. વળી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં ચૌદ સપ્ટેમ્બર બાદ જે મંગળ દેવતા આવશે તો મંગળ દેવતા ફરીથી તમને થોડુંક વધારે મહેનત કરવા માટે ઓતપ્રોત તો કરવાના છે, તેથી તે તમારા માટે સારું છે. મિત્રો ફક્ત મંગળ દેવતા નહીં, સૂર્ય દેવતા પણ જ્યારે સેકન્ડ હાઉસમાં આવશે ને તો તે પણ તમને વધારે સ્ટ્રેટ ફોરવર્ડ કરાવશે. એટલે કે રાજાનું કામ કેવું હોય છે કે જે સાચું છે તેમના સામે જે દેખાઈ રહ્યું છે તેને ન્યાય આપી દો, કે તેના પર ઓર્ડર પાસ કરી નાખો. તે પ્રમાણે આ મહિનામાં ફક્ત ને ફક્ત વાણીમાં સ્ટ્રેટ ફોરવર્ડનેસ ઓછી કરો તો આ મહિનો તમને ખૂબ વધારે સફળતા અપાવી શકે છે. વળી આપણે વાત કરીએ તો જે લોકો પણ સિંહ રાશિના જાતકો છે જે એજ્યુકેશન કરી રહ્યા છે અને જો તમારા સંતાન પર છે એજ્યુકેશન બાબતે, તો જો એજ્યુકેશન બાબતે વાત કરીએ તો બુધ દેવતા પહેલાં તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં અને ત્યારબાદ બુદ્ધિના કારક બુધ દેવતા સેકન્ડ હાઉસમાં આવી રહ્યા છે કે જે ખૂબ સારું સ્થાન માનવામાં આવે છે. તેથી જે કોઈ પણ સિંહ રાશિના જાતકો છે, પંદર સપ્ટેમ્બર બાદ જો તમારી કોઈક એક્ઝામ આવી રહી છે, તમારું કોઈક ઇન્ટરવ્યૂ પ્લાન થઈ રહ્યું છે, તમે સરકાર સાથે જોડાયેલું કોઈ પણ અટકેલું કાર્ય છે પૂરું કરવા માગો છો, તો ભાઈ પંદર સપ્ટેમ્બર પછી તો તમને સફળતા અચૂક મળવાની છે. ફક્ત તેના માટે મહેનત ચાલુ કરો, પછી જુઓ કે તમને કયા પ્રમાણે બુધ દેવતા બુદ્ધિના કારક ઉચ્ચ અવસ્થામાં પંદર સપ્ટેમ્બરમાં આવ્યા બાદ તમને કયા પ્રમાણે તે મદદરૂપ થઈ શકે છે. કારણ કે જે પ્રમાણે આપણે દેખાઈ રહ્યું છે તે પ્રમાણે બુધ દેવતાની એક રાશિ આવી રહી છે તમારી જન્મપત્રિકાના અગિયારમા સ્થાનમાં, ઈચ્છાના સ્થાનમાં, તમારી જે ડિઝાયર છે તે, અને તે જે તેમની બીજી રાશિ જે છે તે છે સેકન્ડ હાઉસમાં, તેમાં જ તો બુધ દેવતા ગોચર કરી રહ્યા છે. તેથી આ મહિનામાં એજ્યુકેશન સેક્ટરમાં જે કોઈ પણ લોકો છે, તમારા સંતાન છે કે તમે જાતે પણ એજ્યુકેશન કરી રહ્યા છો, તમે ટીનેજના છો અને વ્યૂ કરી રહ્યા છો, આ મહિનો તમારા માટે એજ્યુકેશન વાઇઝ તમારા માટે જ બનેલો છે. સિંહ રાશિના જાતકો આગળ વધો, સફળતા મેળવો અને જે લોકો એક્સપેક્ટ ના કર્યું કે આ વ્યક્તિ આવું રિઝલ્ટ લાવી શકે છે તેને પણ લાવીને બતાવી દો. સાથે સાથે પંચમ સ્થાનની જો આપણે વાત કરીએ તો પંચમ સ્થાનનું ફક્ત બુધના જ કારણે નહીં, પંચમ સ્થાનના માલિક કોણ થઈ રહ્યા છે? પંચમ સ્થાનના માલિક થઈ રહ્યા છે ગુરુ દેવતા. તે તમારી જન્મપત્રિકાના ઈચ્છા પૂર્તિ સ્થાનથી સીધી દ્રષ્ટિ પંચમ સ્થાન એજ્યુકેશનના સ્થાન પર કરી રહી છે. તેથી ઓવરઓલી જોવા જઈએ એજ્યુકેશન, જે કોઈ પણ એજ્યુકેશન ઇન્ડસ્ટ્રીને બધા સાથે જોડાયેલા છે, ખૂબ વધારે પ્રોગ્રેસ કરી શકો છો. હા, તમારા સંતાન પર કંઈક એ પ્રમાણેનું વધારે સારું રિઝલ્ટ લાવી શકે છે કે જેના કારણે તમને ક્યાંક ને ક્યાંક સન્માન, માન સન્માનમાં વધારો થઈ શકે છે. આગળ આપણે વાત કરીએ તો તમારા લગ્ન જીવનની. હવે આ એક તકલીફ છે, કારણ કે સૂર્ય અને બુધ જ્યાં સુધી તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં છે ત્યાં સુધી તો તમારું લગ્ન જીવન સાચવશે, પરંતુ જેવું સત્તર સપ્ટેમ્બર સુધીમાં સૂર્ય દેવતા પણ રાશિ પરિવર્તન કરીને સેકન્ડ હાઉસમાં જશે, રાહુ અને કેતુ એકબીજા સાથે જે જોઈ રહ્યા છે, એકબીજાની દ્રષ્ટિ કરી રહ્યા છે, તેમાં શુક્ર દેવતા કે જે દાનવ ગુરુ છે તે પણ ત્યાં આવશે. તો મેરેજ રિલેશનશીપ વાઇઝ આ મહિનો સાચવવાનો છે. આ મહિનો નહીં પરંતુ આવનારા કેટલા સમય માટે, કારણ કે જો રાહુ દેવતા તમારી જન્મપત્રિકામાં આવનારા અઢાર મહિના માટે રહેવાના છે અને શનિ દેવતા તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનના માલિક થઈને જ તે વિરાજમાન થવાના છે આઠમા સ્થાનમાં, કે જે તકલીફ આપી શકે છે. તેથી લગ્ન જીવન બાબતે ના કેવલ આ મહિનો પરંતુ આવનારા ત્રણથી ચાર મહિના તમારા માટે થોડા તકલીફદાયક રહી શકે છે. તેથી ઓવરઓલી તમારે ફક્ત ને ફક્ત આ મહિનામાં તમારા લાઈફ પાર્ટનરને, લગ્ન જીવનને અને જો બિઝનેસ કરી રહ્યા છો તો બિઝનેસ પાર્ટનરને સાચવવાના છે. જો તેટલું સચવાઈ ગયું ને તો આ મહિનો તમારા માટે પાર છે. વાત કરીએ તમારા ભાગ્યની, તો ભાગ્યના સ્થાનના માલિક મંગળ દેવતા યોગકારક પ્લેનેટ છે સેકન્ડ હાઉસમાં, અને તે પંદર સપ્ટેમ્બર બાદ, ચૌદ સપ્ટેમ્બર બાદ જ્યારે રાશિ પરિવર્તન કરશે તો તેમની સીધી દ્રષ્ટિ કરશે તમારી જન્મપત્રિકાના ભાગ્યભુવન પર, જે ભાગ્યમાં વૃદ્ધિ કરી શકે છે. તમે જે કંઈ પણ વિચાર્યું ન હોય ને તે પણ અણધારી સફળતા તમને મળી શકે છે. ફક્ત કર્મનું સ્થાન છે, મહેનતનું સ્થાન છે. મહેનત કરો, આગળ વધો, સફળતા તમારા માટે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં રાહ જોઈ રહી છે. સિંહ રાશિના જાતકો, આવો સમય વારંવાર નથી આવતો, તો ફક્ત તેનો ફાયદો ઉઠાવવો જોઈએ તમારે. આગળ આપણે વાત કરીએ તો ભાગ્યનો સાથ મળવાનો છે. તમારા કરિયર વાઇઝ વાત કરીએ તો કરિયરના માલિક કે જે જ્યાં વૃષભ રાશિ આવી રહી છે, કરિયરના માલિક શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનમાં છે. શુક્ર દેવતા બારમા સ્થાનમાં પાપ પીડિત નથી માનવામાં આવતા, તે ઘણું સારું ફળ આપતા હોય છે બૃહદ પરાશર હોરાશાસ્ત્ર અનુસાર.
હવે જો આપણે વાત કરીએ તો શુક્ર દેવતા બારમા સ્થાનમાં છે અને ત્યારબાદ પંદર સપ્ટેમ્બરથી તે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ સ્થાનમાં આવી રહ્યા છે, ફર્સ્ટ હાઉસમાં આવી રહ્યા છે, કે જે ક્યાંક ને ક્યાંક તમારા કરિયર વાઇઝ પણ તમને સફળતા અપાવી શકે છે. પંદર સપ્ટેમ્બર બાદ જો કોઈ પણ ઇન્ટરવ્યૂ આપી રહ્યા છો, ઇમ્પોર્ટન્ટ મિટિંગ પ્લાન કરી રહ્યા છો, ના કેવલ સૂર્યદેવનો સાથ મળશે પરંતુ સાથે સાથે તમને શુક્રદેવનો પણ સાથ મળવા જઈ રહ્યા છે. તેથી જે કંઈ પણ કંઈ કોમ્પિટેટિવ એક્ઝામ કે કંઈ પણ ઇન્ટરવ્યૂ કે મોટા મોટા ઇન્વેસ્ટમેન્ટ ડીલ જે કંઈ પણ કહ્યું છે, ઓવરઓલી ટોટલી મહિનો સારો છે. પરંતુ જો તમે પંદર સપ્ટેમ્બર બાદ તે તમામ વસ્તુને એક્ઝિક્યુટ કરશો, પહેલાં પંદર દિવસમાં તમે તૈયાર કરીને ત્યારબાદ એક્ઝિક્યુટ કરશો, તો તમને તેમાંથી સફળ થવાથી કોઈ જ નહીં રોકી શકે. તેથી સિંહ રાશિના જાતકો વારંવાર આવો સમય નથી આવતો. એક મહત્વની વાત તે પણ છે કે સિંહ રાશિના જાતકો તે પણ જોવા મળે છે કે શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું તેમને ખૂબ વધારે પસંદ છે, કારણ કે રાજા તો ઇન્વેસ્ટમેન્ટ કરવામાં જ માને છે. તો ના કેવલ શેર માર્કેટ, પહેલાં આપણે વાત કરીએ બિઝનેસની. બિઝનેસ જે લોકો પણ કરી રહ્યા છે, બિઝનેસ બાબતે પણ આ મહિનો તમારા માટે સારો છે. One by one one by one order આવી રહ્યા છે અને તમે લાઈફમાં બિઝી થઈ રહ્યા છો. તેથી હવે આળસને છોડો અને આગળ વધો. એક્સક્યુઝ નથી કરવાનું, આર્ગ્યુમેન્ટ નથી કરવાનું, ફક્ત ના કેમ થાય મારાથી કરો ને આગળ વધો. ફરીથી આપણે ટોપિક પર આવીએ તો શેર માર્કેટ. શેર માર્કેટ પર સીધી દ્રષ્ટિ થઈ રહી છે કોની? શેર માર્કેટ પર દ્રષ્ટિ થઈ રહી છે ગુરુ દેવતાની અને કેતુ દેવતા સાથે જે ત્રિકોણમાં થઈ રહ્યા છે. પંદર સપ્ટેમ્બર સુધી શેર માર્કેટ તમારા માટે સારું છે, પરંતુ જ્યારે શુક્ર દેવતા આવશે, શુક્ર કેતુની યુતિ થશે અને ગુરુદેવની પણ થશે, એટલે કે એક રીતે જોવા જઈએ તો શુક્ર દેવતા દાનવ ગુરુની પણ દ્રષ્ટિ થઈ રહી છે, એટલે કે ત્રિકોણ સંબંધ બની રહ્યો છે અને ગુરુદેવ દેવ ગુરુની પણ દ્રષ્ટિ થઈ રહી છે કે જે ક્યાંક ને ક્યાંક વોર સિચ્યુએશન ઊભી કરી શકે છે. પંદર સપ્ટેમ્બર સુધી તમે સારા ડિસિઝન લઈ શકો છો, તમારા આઈપીઓઝ લાગી શકે છે અને સાથે સાથે તમે તમારા બિઝનેસમાં શેર માર્કેટમાં પણ ઘણું સારું અર્ન કરી શકો છો. પરંતુ પંદર સપ્ટેમ્બર બાદ થોડું થોભવાની જરૂરત છે, કારણ કે આ જે ગ્રહોની યુતિની જે દ્રષ્ટિ જે પંચમ સ્થાન પર થઈ રહી છે તકલીફ આપી શકે છે. અને મિત્રો, શનિ દેવતા તો તમારી જન્મપત્રિકાના આઠમા સ્થાનમાં ઘણા સમય સુધી રહેવાના છે, તેથી કાળજી રાખવાની છે. બીજી ફક્ત એક સેકન્ડ કાળજી તમારે તેજ રાખવાની છે. વાહન બાબતે આ મહિનામાં તમારે થોડીક વધારે કાળજી રાખવાની છે. છેલ્લા બે મહિના તમારા માટે વાહન બાબતે સારા હતા, પરંતુ ફરીથી જે પાસ્ટનો સમય હતો, ફેબ્રુઆરી માર્ચ એપ્રિલનો જે સમય હતો, ફરીથી પાછો આવી રહ્યો છે. ચલાણ માટે તમારે તૈયાર થઈ જવું જોઈએ. ટ્રાફિક સિગ્નલના નિયમોનું પાલન કરવાનું છે અને જો કોઈના સાથે રસ્તા પર તમારું વ્હીકલ ટચ થઈ જાય તો રોડ રેજમાં, એટલે કે તમારે તેના સાથે ઝઘડવાથી દૂર રહેવાનું છે, કારણ કે તમે ભલે ગમે તેની મોટી પોસ્ટના હોવ કે ગમે તેવી ઓળખાણવાળા હોય, સામેવાળો વ્યક્તિ તેનાથી પણ વધારે ઓળખાણવાળા નીકળી શકે છે. તેથી તમારે રસ્તા પર ખૂબ કાળજી રાખવાની રહેશે. તો મિત્રો, જો આ પ્રમાણે તમે સિંહ રાશિના તમામ જાતકો કાળજી રાખશો ને આગળ વધશો તો આ મહિનો તમારા માટે નાઇન્ટી પર્સન્ટ સફળતા છે. ફક્ત લગ્ન જીવન સાચવવાના રહેશે. જો ઉપાયની આપણે વાત કરીએ તો તમારે દરરોજ સવારે એક લોટામાં ચોખ્ખું પાણી લઈને તેમાં ગોળ ભેગો કરવાનો છે અને તેના સાથે સાથે લીલા મગ લીલા મગ ભેગા કરો. બસ આ બે વસ્તુ ભેગા કરીને દરરોજ સવારે સૂર્યનારાયણ દેવતાને જળ ચડાવો અને સૂર્ય દેવતાના જે બાર નામ છે કે જે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખેલા છે તે બાર નામને ચેક કરો.
તે બાર નામો બોલતા બોલતા સૂર્યદેવને જળ ચડાવો. જો તે ન યાદ રહે તો તમે ફક્ત ગાયત્રી મંત્ર પણ બોલીને તે જળ ચડાવી શકો છો. તે પણ તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. આ દેશ અને વિદેશના તમામ વ્યુઅર્સ આ કરી શકે છે. સાથે સાંજના સમયે, એટલે કે જ્યારે ચંદ્ર દેવતા દેખાવા લાગે, એટલે કે સૂર્ય અસ્ત થાય ત્યારબાદ અડધો કપ દૂધમાં થોડો ગોળ ભેગો કરીને તમારા ઘરમાં જે દેવસ્થાન છે, ભગવાનનું સ્થાન છે, તેમને થોડુંક ધરાવી દો અને ત્યારબાદ તે દૂધ જાતે પી જવાનું છે. એક ચમચી, બે ચમચી હશે તો પણ ચાલશે, કોઈને શેર નથી કરવાનું, જાતે જ પી જવાનું છે અને જાતે જ ધરવાનું છે. આ કરશો તો તમારો માઇન્ડ પાવર પણ સારો રહેશે અને તમારો ડિસિઝન મેકિંગ પાવર સ્ટ્રોંગ રહેશે અને ઓવરઓલી આ મહિના માટે તમને ખૂબ વધારે મદદ મળી શકે છે. તો તમામ સિંહ રાશિના જાતકો, આ મહિનો તમારા માટે સફળતા લઈને આવી રહ્યો છે. સફળતાઓ, અને જો માહિતી પસંદ આવી તો બધા લોકોને શેર કરો. આપ સૌ મારા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.